હરીદ્વાર ખાતે આવેલ કચ્છી આશ્રમ શ્રદ્ધાળુઓનું આસ્થાનું કેન્દ્ર બની રહેલ છે. ખાસ કરીને અહીં નજીવા દરે શ્રદ્ધાળુઓને આપવામાં આવતી સુવિધા અને સગવડોથી હરિદ્વાર જતા લોકો કચ્છી આશ્રમ પસંદ કરે છે. જોઈએ એક અહેવાલ.
કચ્છ ગુજરાતના સેંકડો શ્રદ્ધાળુઓના હૃદયમાં હરિદ્વારનું અનોખું સ્થાન છે. સાત મોક્ષદાયની નગરીઓમાંની એક હરિદ્વાર ગણાય છે, જેના દર્શનનો અનોખો મહત્વ છે. ત્યારે હરિદ્વાર એ ચાર યાત્રાધામો માટેનું પણ પ્રવેશદ્વાર છે. વર્ષ દરમિયાન મોટી સંખ્યામાં દેશભરમાંથી શ્રદ્ધાળુઓ અહીં ગંગા સ્નાન અને વિધિઓ માટે આવે છે. હરિદ્વાર જતા કચ્છીઓ માટે કચ્છી આશ્રમ આશીર્વાદરૂપ છે. ખાસ કરીને 80 રૂપિયામાં રહેવાનું, ચા નાસ્તો અને બે ટાઈમ જમવા જેવી સગવડો કચ્છી આશ્રમમાં મળે છે. વર્ષોથી અહીંનો કારોબાર સંભાળતા પઠાઈ શેઠે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે કચ્છ તેમજ કચ્છ બહાર વસતા કચ્છીઓ માટે કચ્છી આશ્રમમાં ઉતારાની સગવડ છે. અહીં બારે મહિના કથાઓનું આયોજન થતું હોય છે, માટે એડવાન્સ બુકિંગ લઈને આવવું હિતાવહ છે. આ આશ્રમમાં રહેવા જમવાની સગવડ યાત્રિકો માટે ઉપલબ્ધ છે. આ ઉપરાંત આશ્રમમાં ગૌશાળા પણ આવેલી છે. અહીં બ્રાહ્મણો દ્વારા સતત વાલરામ ચાલીસાના પાઠ અને યજ્ઞ કાર્યો થતા રહે છે. આ તમામ બ્રાહ્મણોની જમવાની વ્યવસ્થા કચ્છી આશ્રમ ખાતે જ ગોઠવવામાં આવે છે. આ ઉપરાંત વધુમાં આશ્રમની બહાર પણ સદાવ્રત દિવસભર ચાલુ રાખવામાં આવે છે, જેમાં પસાર થતા રાહદારીઓ, સાધુ સંતો, ભિક્ષુકો માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. હરિદ્વારમાં આવતા શ્રદ્ધાળુઓ માટે ખૂબ જ સુંદર વ્યવસ્થા સાથે આ આશ્રમ પરોપકારની ભાવના સાથે ચાલી રહ્યો છે. આશ્રમના વ્યવસ્થાપક પૈકીના પઠાઈ શેઠે કચ્છી આશ્રમમાં શું સગવડો છે તેમજ કઈ રીતે બુકિંગ કરાવીને આવી શકાય તે અંગે માહિતી આપી હતી.
યાત્રિકો માટે 236 રૂમ છે, બધા સેલ્ફ કન્ટેન. બધામાં બાથરૂમ અને લેટ્રિન અલગ અલગ છે, વચ્ચે ગેંડી હોય. ત્રણ માણસો એકસાથે તૈયાર થઈ શકે અને એક રૂમમાં છ જણાની સુવિધા હોય, જેમાં બે પલંગ હોય, બાકીના ગાદલા હોય. જમવાની રહેવાની બધી વ્યવસ્થા પહેલાં 3 દિવસ, એક વર્ષમાં પહેલાં 3 દિવસ માટે 80 રૂપિયામાં એક માણસના રહેવા જમવાની બધી સગવડ. એમાં બે ટાઈમ જમવાનું, બે ટાઈમ નાસ્તો, ત્રણ ટાઈમ ચાય અને રહેવાનું બધું આવી જાય, 80 રૂપિયા પર પર્સન. પછીના બીજા 3 દિવસ 125 રૂપિયામાં એ જ વ્યવસ્થા મળે અને જો 7 દિવસ થઈ જાય તો પહેલેથી 125 રૂપિયાની વ્યવસ્થા છે. ઓલું બેનિફિટ જાય. 10 દિવસથી વધુ મળતું નથી કોઈને, એવી અમારા ટ્રસ્ટની વ્યવસ્થા કરેલી છે. ભાગવતો આખા વર્ષમાં બે ભાગવતો બંને હોલમાં નાના અને મોટામાં ચાલુ જ હોય છે. વર્ષ દરમિયાન લગભગ 70થી 75 ભાગવતો થાય છે. 75થી 77 વર્ષથી આ સેવા ચાલે છે. એને સંતોનો ભંડારો કહેવાય. એ 11 સાધુથી ચાલુ થયો હતો, હમણાં 300 સાધુઓ જમે છે. એને રોજ સવારના 8:30થી 9:30ની વચ્ચે બેસીને જમાડવામાં આવે અને 20 રૂપિયા એમને આશ્રમ તરફથી દક્ષિણા મળે. બાકી જે પણ ભંડારો કરાવે એ બધા 10-10 રૂપિયા દક્ષિણા આપે. વર્ષ દરમિયાન એ સંતોને દર અઠવાડિયે નાવાનો સાબુ, કપડાં ધોવાનો સાબુ એવં ટૂથપેસ્ટ નાની આપવામાં આવે. વર્ષમાં 3 વખત એમને ચપ્પલ, 1 વખત બૂટ મળે, 3 વખત એમને કાપડ મળે. કોઈ ડોનર કરાવે તો ઠીક, નહીં તો પછી આશ્રમ એ વ્યવસ્થા કરે છે. એમને છત્રી, લાકડી, કમંડલ બધી વસ્તુઓ એમને આશ્રમ દ્વારા આપવામાં આવે છે. એક ભાગવત કથા એવી થાય છે જે આશ્રમ કરાવે છે અને 1100 રૂપિયામાં એ એમનો નાના માણસો માટે લાભ મળે છે. જે કથા ચૈત્ર સુદ એકમથી સાતમની વચ્ચે જ હોય છે, જેમાં અમારા વાલરામજી મહારાજનો જન્મદિવસ આવે છે, એટલે લાલા અને વાલાનો જન્મદિવસ ઉજવાય એવી એક સિસ્ટમ અમારા પરમ પૂજ્ય સંત શ્રી હરિદાસ મહારાજે ગોઠવી આપી છે. એટલે એ કથા દર વખતે એ નાના માણસો માટે યોજવામાં આવે છે. અત્યાર સુધી એમાં સરસભાઈ વ્યાસ વ્યાસપીઠે બેસતા હતા અને હમણાં હજી એ ચાલુ છે. 108 બ્રાહ્મણોની આપણે વાત કરીએ બ્રાહ્મણ સેવાની, તો 108 બ્રાહ્મણો 5 વર્ષથી આખો દિવસ વાલરામ ચાલીસાના પાઠ કરે છે. વચમાં 1.5 વર્ષ કોરોના થકી બંધ હતું, એટલે 1 કરોડ વાલરામ ચાલીસાના પાઠ થઈ ગયા. હવે બીજું સત્ર ચાલુ થયું છે, જેમાં 108 બ્રાહ્મણ રોજ એક બ્રાહ્મણ 108 પાઠ કરે એવા 108 બ્રાહ્મણ આખો દિવસ અહીંયા આપણા જે ગુરુ મંદિર છે એમાં પાઠ કરે છે. 45 બ્રાહ્મણો દ્વારા લઘુરુદ્ર એવં નવગ્રહ એવં વિશ્વ શાંતિ અને શિવાશિવ યજ્ઞ કરવામાં આવે છે. આપણી મોટી યજ્ઞશાળા છે એમાં એ ચાલુ છે. નાની યજ્ઞશાળા છે એમાં લલિતા સહસ્ત્રનામ અને વિદ્યાર્થીઓ દ્વારા યજ્ઞ કરવામાં આવે છે રોજ. કોઈએ પણ કચ્છી આશ્રમમાં આવવું હોય તો 4 મહિના પહેલાં ફોન ઉપર બુકિંગ કરાવવું પડે. અમારી ઓનલાઈન વેબસાઇટ છે પણ એ હેક થયેલી છે, એટલે એની પર કોઈએ જવું નહીં અને આ હું જે ફોન નંબર આપું છું એ નંબર ઉપર જ સીધી બુકિંગ કરાવવી. 7830738944. પાછા રિપીટ કરું છું, 7830738944. એ જ નંબર ઉપર બુકિંગ થાય છે, એના ઉપર જ સંપર્ક કરવો. હમણાં છેલ્લા 4 મહિનાથી ગેટ ઉપર એક ભંડારો નિઃશુલ્ક ભંડારો ચાલુ કર્યો છે, જેમાં અંદાજે 250 કિલો ખીર ખવડાવવામાં આવે છે. અભ્યાગતો એવં સાધુ સંતો એવં યાત્રિકો અને જે ફરવા આવેલા હોય એ બધા માટે ફ્રી છે. એમાં આખો દિવસ ચા સાથે ટોસ્ટ, પછી ખીર અને બદામ પાક આપવામાં આવે છે. ગાયોની સેવા થાય છે, ગૌશાળા છે અમારી પોતાની, અને ગાયો બધી શરૂઆતમાં જખૌથી અહીંયા તેડી આવ્યા છીએ, વાછરડીઓ અને બુલ, અને એનું આ ત્રીજું કે ચોથું જનરેશન ચાલે છે હમણાં. આપણી દેશી ગાયો છે કચ્છની બધી.